રાજ્યમાં છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ પડી રહ્યો છે અને તેને લીધે માવઠાની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે હવે હવામાન વિભાગ નિષ્ણાંત અંબાલાલ પટેલે એક વધુ માહિતી આપી છે અને માવઠા અંગે એક મહત્વની આગાહી કરી છે. નમસ્કાર, હું છું આપની સાથે સાયમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે વધુ એક મોટી આગાહી કરી છે. સત્તરમી ડિસેમ્બરથી ઉત્તર ગુજરાતમાં ઠંડીનો ચમકારો વર્તાશે. ઓગણીસમી તારીખ સુધી ઠંડી વધશે. આ સપ્તાહમાં વાદળો ઘેરાયેલા રહેશે અને બાવીસમી તારીખથી એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની સિસ્ટમ આવશે. બાવીસ અને ત્રેવીસ ડિસેમ્બરે રાજ્યમાં માવઠાની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત અને બનાસકાંઠામાં પણ વરસાદની આગાહી છે. નાતાલ પૂર્વ બનાસકાંઠા, કચ્છ, દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં માવઠું થવાની શક્યતાઓ છે. આ શિયાળામાં અલનીનોની અસરના કારણે શિયાળો ઠંડો અને ગરમ રહેશે. સમુદ્રના પાણી પણ આ વર્ષે ગરમ રહેશે. હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે આગાહી કરી છે કે જાન્યુઆરી માસમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે અને ખાસ કરીને ઉત્તરાયણ આસપાસ હવામાનમાં પલટો આવશે. પરંતુ પાંચ ફેબ્રુઆરીએ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ રહેવાની સાથે દેશના ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષા થશે. ભારે વરસાદના કારણે લઘુત્તમ તાપમાનમાં પણ ઘટાડો થશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં દસ ડિગ્રી આસપાસ તાપમાન નીચું જવાની પણ શક્યતાઓ રહેશે. તેમજ કચ્છના નલિયામાં પણ તાપમાન નીચું જવાની શક્યતાઓ રહેશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગુજરાતને પ્રભાવિત કરશે અને ફેબ્રુઆરીનો આખો મહિનો હવામાન પલટાતું રહેશે, પરંતુ ફાગણ માસમાં ઠંડી પડવાની શક્યતા રહેશે. કચ્છ, નલિયા, ઉત્તર ગુજરાતમાં આખો માસ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને માવઠાવાળો રહેશે અને એપ્રિલ માસમાં પવન ફૂંકાવાની શક્યતા રહેશે. તેમણે એ પણ ઉમેર્યું કે વર્ષ બે હજાર ચોવીસ સાયક્લોજેનિક વર્ષ છે. આગામી છવ્વીસ એપ્રિલથી સાયકલોન જોવા મળશે. એક મે પછી દરિયામાં હલચલ પણ જોવા મળશે. જૂન માસની શરૂઆતમાં અરબ સાગરમાં ચક્રવાત જોવા મળશે, તેમજ બંગાળની ખાડી તરફ પણ ચક્રવાત સર્જાવાની શક્યતાઓ રહેશે. તો આ ઉપરાંત રાજધાની દિલ્હીમાં તાપમાનનો પારો પણ ગગડ્યો છે. દિલ્હી એનસીઆરમાં કડકડતી ઠંડીએ માત્ર ધુજારી વધારી નથી, પરંતુ લોકોને તેમના ઘરોમાં પુરાઈ રહેવાની પણ ફરજ પાડી છે. તાપમાન પણ પાંચ ડિગ્રીથી નીચે ગયું છે. તેની સીધી અસર ઠંડીથી પીડાતા લોકોને તાપણાનો આશરો લેવાની જરૂર પડે છે. એટલું જ નહીં, શહેરોમાં ફૂટપાથ પર રહેતા નિરાધાર લોકોએ હવે નાઇટ શેલ્ટરમાં આશરો લેવાનું શરૂ કર્યું છે. નાઇટ શેલ્ટર હોમમાં આશ્રય લેતા લોકોની સંખ્યામાં નોંધપાત્ર રીતે વધારો થતો રહ્યો છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.